હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરીથી નવા vlog માં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જાવીએ છીએ VadliVala મેલડીમાં.
મેલડીમાં એ
તો અમારા વિશાલભાઈને માનતા હતી મેલડીમાંની, તો અમે જાવીએ છીએ. અત્યારે હાલીને જવાનું હતું. અમારે એ ભાઈ અમે ઉઘાડા પગ્યા છે, ઉઘાડા પગ્યાની માનતા હતી તો જાવી છીએ. અમારા વિશાલભાઈ, અમારા કાનજીભાઈ, ત્રણ છે. અમે આજ રવિવારની રજા હતી, કારણ કે અમે કારખાનાવાળા માણસ છીએ એટલે અમારે રજાનો જ ગાળો ગોતવાનો હોય. હું કેવું વિશાલભાઈ?
બરોબર છે.
તે આજ રવિવાર હતો તે જાવી છીએ અમે. તો આપણે જવાનું છે. જો ઓલપા ઓલા ડુંગર દેખાય ને, ડુંગરની પાછળ ઓલપા આવે. તો અત્યારે અમે આમને હેલા જ આવી છીએ. સંસ આવીને તો ઘણા આગળ નીકળી ગયા છીએ, પણ આગળ જઈને પછી meldimaa દર્શન કરવી. પછી આપણે કેવો ઓલા ધાર ઉપર ને ડુંગર ઉપર એની પાસે આવી.
હા,
થોડોક અત્યારે જેવું તેવો વરસાદનો લીલોતરી થઈ વાતાવરણ છે, પવન બવન એક નંબર આવે છે.
વાતાવરણ છે,
એટલે આપણે સવારનો ગાળો લીધો, નકર આપણે બપોર પછી નક્કી કર્યું.
બપોર પછી ને
એટલે બપોર પછી શું છે કે આ ઉનાળા જેવું છે અત્યારે થોડુંક, એટલે બપોર પછી વધી જાય છે. એટલે અત્યારે સવારે ઠંડુ વાતાવરણ છે ને, મેં કે આપણે સવારે હાલીને જઈએ આવી, કારણ કે વિશાલભાઈને બહુ પછી વાંધો ન આવે ને, ઉઘાડા પગે એટલે. તો આપણે જઈએ પછી meldimaa એ મળવી સીધા. તો જય meldimaa.
એ meldimaa
તો ફાઇનલી ફેમિલી આપણે મંદિરની ઘણા નજીક આવી ગયા છીએ આપણે એની પાસે. વિશાલભાઈ અમારે શ્રીફળ લઈ લીધું છે.
શરીફળ લઈ લીધું છે.
હવે હમણાં કાનાભાઈ કેમ હાલે? કાનાભાઈ થાજા થાજા બાજા નથી ને હવે?
બસ શાંતિ છે, હવે ભોગવામાં છે. ના, કાંઈ નહીં.
ઠીક, તો વાંધો નહીં. તો હવે પોગવા આવ્યા છે, બહુ આઘું નથી હવે. હવે આ રસ્તો આમ થોડાક આગળ જાવી એટલે અહીંયા મંદિર આવ્યા, ઢાળ ઉતરે. અહીંયા આપણે રામાપીરનું મંદિર છે, એટલે આપણે વળતા આપણે જઈશું રામાપીરના મંદિરે. તે જવું છે ને વિશાલભાઈ, કાનાભાઈ?
હા, જવાનું જ હોય ને.
તો વળતા આપણે રામાપીરના મંદિરે જઈશું. અત્યારે છોકરા છે ને દડે બેટ રમે ઝીણા ઝીણા અત્યારે. હા, હું નિશાળ છે અહીંયા, નિશાળ છે પ્રાથમિક.
હા,
તો આપણે જઈએ મિત્રો હવે meldimaa જઈને પછી આપણે દર્શન બર્શન કરીએ ને પછી આપણે ઓલપા ડુંગર બાજુ ધાર બાજુ જવાનું છે જે.
ચાર બાજુ
પછી ઓલું કેવો કેવાય પાણીનો ખાડો છે,
પાણીનો
શું કહેવાય કે બધા અહીંયા માણા નાવા બહુ જાય છે, ભર્યું હોય આખું ચોમાસાનું વાતાવરણ.
ખાંડ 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 કહેવાય.
ખાયણ જો ખાયણ બધા કહે એટલે ત્યાં આપણે જવાનું છે. જોયું ખાયણ બહુ મોટી, એમ તો ઘણી વાર એમ જઈએ એવા, ઘણી વાર નાવાય બધા જાય છે, પણ ત્યાં જઈને પછી આપણે નજારો જોઈએ કે જે કેટલી ભરી છે.
હા,
તો મળવી આપણે સીધા ત્યાં જઈને. તો મિત્રો આપણે મંદિરે ગેટે તો આવી જાય છીએ. આ ગેટ આવી ગયો છે, પાછળથી આપણે હાલીને આવ્યા છો, એટલું એમ હાલીને આવ્યા છે. ગેટ આવી ગયો છે ને આપણે હવે ઓલા ઢાળ ઉતરવાનો, તો સામે ઓલા આપણા મંદિર છે, સામે મંદિર દેખાય, ત્યાંથી બહુ આઘું નથી હવે. તો મિત્રો આપણે જઈએ હવે મંદિરે જઈને મળીએ પછી. બોલો જય meldimaa.
જય meldimaa.
ગાઈસ, ચેતનભાઈ અમારે હાથ પગ ધોરે.
ધોવા પડે દર્શન કરવા આવીને.
હા, એ તો દર્શન કરવા આવે એટલે હાથ પગ તો ધોવા જ પડે ને વાલા.
કાંઈ વિશાલભાઈ ચાલો ઉતારો.
હા, વાલા તો ઉખાડવા પડે ને વાલા.
વડલો મસ્ત હો.
બદલો.
હમ અમારે કાનાભાઈ તો અમે હાથ પગ ધોઈને આવે. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ મંદિરે. તો અમારા વિશાલભાઈએ સાલા ઉતારી નાખ્યા, નાળિયેરના હવે શરીફળ વધેરા. જય meldimaa.
જય માં મેલડી.
હવે વિશાલભાઈ શ્રીફળ વધારી નાખ્યું. હવે આપણે અહીં મંદિર છે, આપણે હમણાં અંદર મંદિરે જવાનું છે અંદર. તો ફેમિલી અમે મંદિરે આવી ગયા છીએ, દર્શન કરી લીધા, પોરો ખાવી છે ને બેઠા બેઠા પ્રસાદી ખાવી છે. હવે જય meldimaa.
જય meldimaa.
આવી ગયા મંદિરે, અમે દર્શન કરી લીધા. આઈન પર બધે તાવો હાલે છે. એન પા હમણે હમણે એન પાસે જઈએ આપણે, તાવો કરે એન પા જોયું થોડું, પછી આપણે જઈએ ઓલ ડુંગર બાજુ આંટો મારવા. શું કેવું કાનાભાઈ, વિશાલભાઈ?
બરોબર.
પછી એમ ત્યાં માથે જઈને મળવી. તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે. તો હવે જઈએ છીએ અમે એન પા તાવો કરી બધું. તો એન પા બધા તાવો કરે છે. કાં કાનાભાઈ, વિશાલભાઈ, ફોન મેં કોને આવે તમારો ઘડી? આઈન પર બધા તાવો કરે છે. આઈન પા તાવો કરવાની જગ્યા છે, એની તાવો કરવા આવેલા છે. આઈન પર બધે પંખા બંખાની બધી સુવિધા છે. આઈન પા આઈન પર બધા આઈન પર તાવો કરે છે. આઈન પા હા ક્યાં મોટા ભાઈ, જય meldimaa. ને અહીંયા બધા પ્રસાદી બનાવે છે અત્યારે. તો મિત્રો અમે દર્શન તો કરી લીધા, અમારે વિશાલભાઈની માનતા પૂરી થઈ ગઈ છે હાલીને આવવાની. તો હવે અમે જઈએ છીએ ઓલપા ઉપર ડુંગર બાજુ.
હોય.
સો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ ઉપર. હમણાં પવન આવે છે કાંઈ એક નંબર મસ્ત. હેઠળ થોડી ગરમી થતી પણ અત્યારે પવન આવે છે મસ્તીનો. તે અમારા વિશાલભાઈને જો ઉઘાડા પૈકી હતા તે સંભળ તો પહેરી નીચે આવ્યા.
એક કાંટો વાગી ગયો, એક કાંટો.
એક પંચર પડી ગયું, એક એક પંચર અમારા વિશાલભાઈને પડી ગયું છે. અમારા કાનાભાઈ તો સંભળ પહેર્યા, મેં સંભળ પહેર્યા, વિશાલભાઈ ઉઘાડા પૈકી હતા એટલે એક પંચર પડી ગયું છે. અત્યારે હા સડી ગયો. કીધું ના આવું કાંઈ ડુંગર બુંગર સડ્યા નથી ને,
ઓલા કહેતા નથી પ્રેમનો કાંટો વાગ્યા, પણ મને પ્રેમનો નહીં બાવળિયાનો કાંટો વાગ્યો.
બાવળિયાનો કાંટો વાગે. બરોબર છે.
ઘર ભેગું થાને ભાઈ.
આ થોડો પવન લાગે છે, ઓલા પણ નીચે બહુ પવન એટલો બધો લાગતો નતો, કારણ કે બધી બધી બાજુ ડુંગર છે જોવા એની પર, અને વચમાં meldimaa મંદિર છે એટલે પવન થોડો ઓછો.
હા,
મોબાઈલમાં નેટવર્ક કઈ તે જેવો તેવો કદાચ સ્લો, હાવ સ્લો હાલે.
સ્લો સ્લો ચલ રહા હે.
હવે આપણે જવાનું છે ઓલે કયો ખાણ કહેતા ને, ખાણે જવાનું, આપણે જોવાનું છે પાણી ભર્યું છે કે નહીં.
ખાને ખાને
ત્યાં જો કે પાણી તો હોય જ છે, કાયમ ભરેલું જ હોય છે, થોડું ઓછું વધારે થાય પણ હોય છે ખરા. કારણ કે ઓલા બધા ડુંગર રહ્યા ને એમાંથી ના જો આ ડુંગર રહ્યો ને, આ ડુંગર એની એ ડુંગરમાંથી પાણી આવે ને ત્યાં આપણે એ ખાણ છે ત્યાં જવાનું છે.
એ ડુંગરમાંથી પાણી વધે.
તો મિત્રો આવી જાય છે અમે ઓલા ડુંગર ઉપર જઈને હળવે હળવે આવી જાય, કારણ કે વિશાલભાઈ ચપ્પલ નથી પહેર્યા એટલે નિરાંતે પંચર એના પાડતા પાડતા આવી ગયા છીએ અમે. તો ત્રણે આમ ગણો તો કહેવાય છે રોડે છે, ત્રણે રોડે ચડી ગયા છીએ, રોડે ચડી ગયા ત્રણે.
પંચર ઘણા પડ્યા હોય યાર. હા, રોડે સડી ગયા.
તો ચલો ચલો હવે આપણે જવાનું છે ઓલા ધારે જવાનું છે. ત્યાંથી બહુ આઘું નથી એટલે ઓરો આવી ગયું તો કે જલ્દી જઈએ આપણે ત્યાં, પછી આપણે જોયું સીધા ત્યાં જઈએ. તો ફાઇનલી મિત્રો અમે ક્યારના ખાણ ખાણ કરતા હતા તો આવી જાય છે હવે ખાણે. તો મિત્રો જો આ છે અમે વડલીમાંથી ને થોડુંક જ તે થોડુંક જ તે આઘું થાય છે, આવી જાય છે અમે ખાણે.
જો આટલી આટલી ખાણ ભરી છે,
જો આટલી ખાણ ભરી છે, કારણ કે આ ખાણ તો બહુ. વિશાલભાઈ કેટલી ઊંડી હશે આ ખાણ?
આ લગભગ તો પચાસ ફૂટ જેવી તો અંદર ઊંડી હશે જ તે.
એટલી કે વધારે હશે?
નહીં, લગભગ તો એટલી હશે, પછી કઈ નક્કી નહીં, કેમ કોઈ કોઈ માપ્યું જ નથી પાણી અંદર.
ઓ અચ્છા એવું. એટલે મિત્રો એટલે તમે આમ આ પાણી જોઈને તમે અંદાજ તો લગાડી શકો કે કેટલી ઊંડી હશે, કે પાણી એકદમ લીલું દેખાડો.
આ કોઈ તળિયે ગયું જ નથી. અમે બહાર બહાર જ નાયા છીએ, માથે માથે.
દરિયામાં કેમ ઊંડો દરિયામાં એકદમ લીલું પાણી દેખાતું હોય એ રીતનું એકદમ લીલું પાણી દેખાય. અને અમારે આ બે જો મીણા વાત મસ્તી કરવા. અમારે આ જીગાભાઈ અમને લેવા આવ્યા છે. જીગાભાઈ, જીગાભાઈ જય meldimaa. એ અમને એ નાવાનું કે છે અહીંયા. એ અમારે જીગાભાઈ અમને લેવા આવ્યા છે meldimaa. એમ હાલીને આવ્યા હતા, કોકને લેવા તો બોલાવવા પડે ને, એટલે એમને લેવા આવ્યા છે. તો એ જાય છે અહીંયા. આય જીગાભાઈ થોડુંક ધ્યાન રાખજો ને, ઊંડું છે, કારણ કે જો આ બધા નાવા તો આવેલા છે અહીં ઘણી વાર, બધાને તરતા આવડે છે મારી સિવાય. મને કઈ તરતા નથી આવડતું, એટલે આપણે થોડાક આઘા રહેવામાં તે સારું છે. તો મિત્રો ઘડીક અમે અહીંયા આનંદ માણી લેવી, પછી ઘર બાજુ નીકળી જઈશું. મિત્રો પાણી જો, પાણી તમને કેવું નહીં આવે.
તાજું તેલ જેવું ચોખ્ખું પાણી છે. જો તમને આ પાણી પેલા બતાવવું અહીંયા, એકદમ ચોખ્ખું તાજું તેલ જેવું પાણી છે. એટલે એમાં શું છે કે પાણી અહીંયા આ બધા ડુંગર રહ્યા ને એમાંથી પાણી આવતું હોય છે ને, બધા ડુંગરમાંથી એમાંથી જવી જવીને પાણી આવે ને, એ એકદમ ડુંગરમાંથી એટલે પાણી ઝરણાથી આવે એટલે પાણી તો ચોખ્ખું તો હોય જ તે. પાણી એકદમ ચોખ્ખું છે. લોકેશન એક નંબર છે, બહુ મજા આવે એવું છે. meldimaa તમે આવો તો થોડાક રોડની એની પાસે સાઈડ હાલશો એટલે આવે છે, આ મજા આવે એવું છે.
અમે ક્યારેક રવિવારે નાવા આવીએ ત્યારે તમને બતાડશું કે પબ્લિક લગભગ રવિવારે બપોર પછી આખું ખાઈને ભર્યું જ હોય, એટલું પબ્લિક નાતું જ હોય છે.
હા, એટલે એમાં શું છે કે પોતાની સેફટીમાં નાવું અહીંયા, બરોબર ને વિશાલભાઈ?
હા, બરોબર.
પોતાની સેફટીમાં નાવા, કે અહીંયા ગેરંટી કોઈ ન દે. તો મિત્રો ઘડીક અહીંયા આનંદ મનોરંજન કરી લેવી, ફોટા બોટા પાડવા હોય કે હમણાં વિશાલભાઈ આપણે કહેતા કે ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ બીલ થોડી ઉતારવી છે, તો રીલ ઉતારી લેવી, પછી આપણે ઘર બાજુ નીકળશું. અમારે ઓલા જીગાભાઈ આવ્યા છે તો એ કાનાભાઈ બે અમારે ઓલા હું કેવું વહીવટ કરે છે, મોટા ભાઈ ડિસ્કસ હાલે છે અમારે તે થોડી રીલ બિલ ઉતારી લેવી.
કરે છે.
તમારે રીલ જોઈ હોય તો મારી ઇન્સ્ટાગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને વિશાલભાઈ તમારી ઇન્સ્ટાગ્રામમાં નામ શું છે?
વિશુ ચૌહાણ બાર જીરો ચાર.
બરોબર, તો ફોલો કરી નાખજો. તો આ રીલ બિલ ઉતારીને ઘડીક મનોરંજન કરી ઘર બાજુ નીકળવી અમે. તો આવજો. જય meldimaa. ચાર સવારી, ચાર સવારી હો,
ચાર સવારી. અરે બાબા, અમારા જીગરભાઈ ગાડી હાકે છે.
ચાર સવારી. તો મિત્રો હવે અમે જઈએ છીએ રામાપીરના મંદિરે. તો મિત્રો અમે રામાપીરના મંદિરે આવી ગયા છીએ. મિત્રો અત્યારે મંદિર તો બંધ છે, પણ નજારો સારો, મંદિર મસ્ત છે, જગ્યા સારી છે. જો મોટું મેદાન આ બાજુ છે, આ બાજુ મંદિર મસ્ત છે. આપણે આ ડુંગર કયો ધાર કયો ગમે કયો એનું અડતું મંદિર છે, એટલે આમ મજા આવે એવું છે. લોકેશન બહુ સારું. શું કેવું વિશાલભાઈ તમારે?
લોકેશન બરોબર છે કમ્પ્લીટ.
લોકેશન એક નંબર છે. તો પ્રેમથી બોલો જય રામાપીર.
રામાપીર બાપા
તો મિત્રો હવે રામાપીરના મંદિરે આપણે આવી ગયા, meldimaa દર્શન કરી નાખ્યા, વિશાલભાઈને માનતા માનતા પૂરી થઈ ગયા હાલીને આવવાની.
તો પૂરી થઈ ગઈ.
તો હવે સાડા અગિયાર પોણા બાર જેવું થયું છે અને તડકો થઈ ગયો છે, તો હવે ઘરે પહોંચી જાય, જમવાના ટાઈમે થઈ જશે.
હા,
તો હવે આપણે ઘર બાજુ નીકળીએ હળવે હળવે ગાડી લઈને, કારણ કે એક ગાડી લઈને જીગાભાઈ આવ્યા છે ચાર સવારી જવાનું, કારણ કે ચાર સવારી ગામડામાં જ હાલે, સિટીમાં ન હાલે, એટલે ગામડાની મોજ કહેવાય આ.
ગામડામાં, સિટીમાં નો આવે.
તો મિત્રો ઘર બાજુ નીકળવી, તો વિડીયો તમને સારો લાગ્યો હોય vlog, તો એક લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરી દેજો.
કોમેન્ટમાં જય રામાપીર બાપા, જય મા મેલડી લખી નાખજો.
હા, તો મળીએ પછી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.